તમને તમારા ભવિષ્ય વિશે ચિંતા છે? શું તમે તમારી બચતને માત્ર સુરક્ષિત જ નહીં, પરંતુ વધુ રિટર્ન પણ મેળવવા માંગો છો? જો હા, તો આરાધના બચત સહકારી મંડળી તમારા માટે એક સુવર્ણ અવસર લઈને આવી છે. આ કોઈ સામાન્ય સંસ્થા નથી, પરંતુ એક હજાર નવસો ચોરાણુંમી કાર્યરત એક સરકારી માન્યતા પ્રાપ્ત સહકારી સંસ્થા છે, જે છેલ્લા ત્રીસ વર્ષોથી લોકોની આર્થિક મજબૂતી અને સુરક્ષિત ભવિષ્યનો વિશ્વાસ બની રહી છે. આરાધના બચત માત્ર એક નાણાકીય સંસ્થા નથી, પરંતુ લાખો પરિવારના સપનાને પૂર્ણ કરવાની એક રીત છે. આ સંસ્થા તે તમામ લોકો માટે છે જે તેમના ભવિષ્ય વિશે ચિંતિત છે અને બચત અને રોકાણને પ્રાથમિકતા આપે છે. આમાં માત્ર બચત યોજનાઓ અને રોકાણ વિકલ્પો ઉપલબ્ધ નથી, પરંતુ આ સંસ્થા વધારાની કમાણીનો અવસર પણ પ્રદાન કરે છે, જેના દ્વારા લોકો તેમની આવક વધારી શકે છે. તમે ભારતના કોઈ પણ ખૂણામાં રહેતા હો, તમે આરાધના બચતની યોજનાઓ અને તેની કમાણીના અવસરોનો લાભ લઈ શકો છો. સંસ્થાની વ્યાપક પહોંચ અને ડિજિટલ સેવાઓની સુવિધા દ્વારા તમે તમારા સ્થાનથી જ રોકાણ કરી શકો છો, બચત યોજનાઓ સાથે જોડાઈ શકો છો અને વધારાની આવક મેળવી શકો છો. આરાધના બચતની ત્રણસો પાસઠમી વધુ શાખાઓ ગુજરાતભરમાં ફેલાઈ છે અને આ સંસ્થા તેના સભ્યોને આર્થિક સ્વતંત્રતા પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે. સેવા, સહકાર અને સમૃદ્ધિના મૂળ મંત્ર સાથે આ સંસ્થા દરેક વર્ગના લોકોને ધ્યાનમાં રાખીને એવી યોજનાઓ પ્રદાન કરે છે, જેના દ્વારા તેઓ નાની નાની બચત કરીને મોટું ફંડ બનાવી શકે, ભવિષ્યની આર્થિક પડકારોનો સામનો કરી શકે અને તેમના સપનાઓને પૂર્ણ કરી શકે. તમે નોકરિયાત છો, વેપારી છો, ઘરગથ્થુ કામકાજ કરતી મહિલાઓ છો, વિદ્યાર્થી છો અથવા નિવૃત્ત વ્યક્તિ છો, આરાધના બચત પાસે દરેક માટે યોગ્ય આર્થિક યોજનાઓ ઉપલબ્ધ છે. આ સંસ્થા માત્ર બચત અને રોકાણ યોજનાઓ પ્રદાન કરતી નથી, પરંતુ લોકોને વધારાની આવક કમાવવાનો અવસર પણ આપે છે. આરાધના બચતની વિશ્વસનીયતા માત્ર તેની યોજનાઓ સુધી મર્યાદિત નથી, પરંતુ આ સંસ્થા પ્રેસ અને મીડિયામાં પણ મજબૂત ઓળખ બનાવી ચૂકી છે. સંસ્થાના સ્થાપક નવનીત ઝાલાના નેતૃત્વ હેઠળ આરાધના બચતે નાણાકીય ક્ષેત્રમાં મહત્વપૂર્ણ સ્થાન પ્રાપ્ત કર્યું છે. તેની યોજનાઓ અને સેવાઓ વિવિધ પ્રતિષ્ઠિત સમાચારપત્રો, મેગેઝિન અને મીડિયા હાઉસ દ્વારા આવરી લેવામાં આવી છે, જે દર્શાવે છે કે આ સંસ્થા માત્ર લોકોમાં લોકપ્રિય છે, પરંતુ સરકારી સ્તરે પણ તેને પ્રમાણિત અને માન્યતા પ્રાપ્ત સંસ્થા તરીકે માન્યતા મળી છે. સંસ્થાનું મુખ્યાલય ગુજરાતના ધોળકામાં સ્થિત છે, જ્યાંથી તે તેના તમામ કાર્ય ચલાવે છે. હવે આપણે આરાધના બચતની યોજનાઓ વિશે વાત કરીએ, જે દરેક વ્યક્તિની આર્થિક જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે રચાયેલ છે. જો તમે તમારી મહેનતની કમાણીને માત્ર સુરક્ષિત જ નહીં, પરંતુ ઉત્તમ રિટર્ન પણ મેળવવા માંગો છો, તો આરાધના બચતની માસિક બચત યોજના તમારા માટે ઉત્તમ વિકલ્પ બની શકે છે. આ યોજના નાના નાના બચતોથી મોટું ફંડ બનાવવા ઈચ્છુક લોકો માટે આદર્શ છે. આ ઉપરાંત ફિક્સ્ડ ડિપોઝિટ યોજના પણ એક ઉત્તમ અવસર પ્રદાન કરે છે, જેમાં તમને બેંકની તુલનામાં વધુ વ્યાજ મળે છે અને તમારી મૂડી સંપૂર્ણ રીતે સુરક્ષિત રહે છે. જો તમે તમારા બાળકોના ભવિષ્ય વિશે ચિંતિત છો, તો દીકરી મારી વાલનો દરિયો યોજના અને દીકરો મારો કુળનો દીપક યોજના તમારા માટે ઉત્તમ વિકલ્પ બની શકે છે.
આ યોજનાઓ ખાસ કરીને દીકરીઓ અને દીકરાઓના ઉજ્જવળ ભવિષ્ય માટે રચાયેલ છે, જેથી તેમની શિક્ષણ, કરિયર અને લગ્ન માટે મજબૂત આર્થિક આધાર તૈયાર કરી શકાય. આ ઉપરાંત, જો તમે તમારા પરિવારની સુરક્ષા વિશે ગંભીર છો, તો ફેમિલી સિક્યોરિટી કવર એક ઉત્તમ ઉકેલ છે. આ યોજના તમને અને તમારા પરિવારને કોઈપણ આર્થિક આપત્તિથી બચાવવાનો સંપૂર્ણ વિશ્વાસ આપે છે. આરાધના બચત માત્ર બચત અને રોકાણ સુધી મર્યાદિત નથી, પરંતુ આ સંસ્થા વધારાની આવકના અવસરો પણ પ્રદાન કરે છે. જો તમે તમારી આવક વધારવા માંગો છો, તો અહીં તમને પાર્ટ ટાઈમ અને ફૂલ ટાઈમ આવકના અવસરો પણ મળે છે. આ તે લોકો માટે સોનું અવસર છે જે તેમની આવકના વધારાના સ્ત્રોતો શોધી રહ્યા છે. આજના સમયમાં બચત અને યોગ્ય રોકાણ કરવું અત્યંત મહત્વપૂર્ણ છે. મોંઘવારી સતત વધી રહી છે, બેંકની બચત પર મળતું વ્યાજ ઘટી ગયું છે અને આર્થિક અનિશ્ચિતતા દરેક માટે મોટી ચિંતાનો વિષય બની ગઈ છે. આવી પરિસ્થિતિમાં આરાધના બચત તમારી મહેનતની કમાણીને સુરક્ષિત રાખીને ઉત્તમ વ્યાજ દરો પર વધારવાનો અવસર આપે છે. જો તમે ઈચ્છો છો કે તમારી મૂડી સુરક્ષિત રહે, વધે અને તમારા ભવિષ્યને મજબૂત બનાવે, તો આજે જ આરાધના બચત સાથે જોડાઓ અને તેમની નજીકની શાખામાં જઈને અથવા ઓનલાઈન માહિતી મેળવીને તરત રોકાણ શરૂ કરો. આગામી વિડીયોમાં અમે આરાધના બચત સહકારી મંડળીની વિવિધ યોજનાઓને વિગતવાર સમજાવશું, જેથી તમે તમારી જરૂરિયાત મુજબ યોગ્ય યોજના પસંદ કરી શકો. તેથી ચેનલને હવે જ સબસ્ક્રાઇબ કરો, જેથી તમે કોઈપણ મહત્વપૂર્ણ માહિતી ચૂકી ન જાઓ.